નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પશ્ચિમ બંગાળના સંદેશખાલીમાં મહિલાઓ પર થયેલ અત્યાચારમાં મહિલાઓને ન્યાય મળે તે માટે અમદાવાદમાં સામાજિક સમરસતા મંચ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. પશ્ચિમ બંગાળના સંદેશખાલીમાં મહિલા પર અત્યાચાર થતા પશ્ચિમ બંગાળમાં અનેક રાજકીય પાર્ટીઓ અને સંગઠન દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ત્યારે અમદાવાદમાં પણ સામાજિક સમરસતા મંચ દ્વારા આજે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં માંગ કરી હતી કે ટીએમસી નેતા શાહજહાં દ્વારા મહિલાઓ પર દમન ગુજારવામાં આવ્યું છે, ત્યારે તેની સામે ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચાલે.
આ ઘટનામાં બહેનોની તો પ્રતાડિત કરેલો, જે આપણે કહીએ ને કે એક રીતે વિકૃત માનસિકતાવાળા લોકો, વિકૃત માનસિકતાવાળા જે સમાજના લોકો છે, એ સમાજના લોકોને આ ન્યાયિક તપાસ દ્વારા એક સંદેશો જાય અને એકદમ કડકમાં કડક કાર્યવાહી થાય. અમે કહ્યું છે કે એને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં જે ન્યુટ્રલ અથવા તો જે તટસ્થ જેવી ન્યાયિક તપાસ થાય, જેમાં સરકારના કોઈ રોલ ના હોય, એમને બચાવવાળા કોઈ તત્વો ના હોય, જે સાચી માહિતી છે સમાજ પાસે છે, જે એવિડન્સ છે એને નાબૂદ ના કરવામાં આવે. તે ઉપરાંત તેમની જે ભૂમાફિયાઓ દ્વારા જે એમની જમીનોને હડપ કરવામાં આવી છે એ જમીનો પણ પરત મળે. આ પ્રકારની આ આવેદનપત્રમાં માગણી છે.
Bureau report, Nation Plus News, Ahmedabad.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.